અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલું ખૂબ જાણીતું સેવાકીય પ્રવૃત્તિઓ માટે ધમધમતો આશ્રમ ભોજલરામ આશ્રમમાં આવેલ ભોજલેશ્વર મહાદેવ મંદિરમાં આજે તમે જોઈ શકો છો શિવ ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. આજના દિવસે જ શિવ ભક્તો વહેલી સવારથી આ મંદિરમાં શિવલિંગને જળ ચડાવવા, દૂધ ચડાવવા તેમજ બિલીપત્ર દ્વારા પૂજા વિધિ કરવા લોકો ઉમટી પડ્યા છે. અમારા પ્રમુખ છે મગનભાઈ, અમારા સેવાભાવી માણસ છે અશ્વિનભાઈ, છોટા ઉદેપુરના રહેવાસી છે. આ અમારા કમલેશભાઈ છે, કકાણી ભવાની મેડિકલવાળા. આજના દિવસ માટે પૂરતી વ્યવસ્થિત. હા, અમારા ભૂમિબેન છે, સીએ છે. હા હા હા, હું અંદર ભૂગર્ભ ગર્ભમાં જઈ આવું. આપને ઘરે બેઠા ભોજલેશ્વર મહાદેવ મંદિરના શિવલિંગના દર્શન ઘરે બેઠા કરો. પૂજા વિધિ બંધ છે, ફટાફટ ફટાફટ પતાવો બધા. હા, બધાનો વારો આવે.
બિલીપત્ર ફૂલ એકારે ચડાવજો.
હા.
ઓ બેન, પેલા આ કરતો તમારે ચડાવવાનું કરો બેન. એ પછી ઘઉં ચોખા ને એ બધું પછી કરો, પેલા ચડાવવાનું કરો.
હા,
પેલા ચડાવી દો બધું.
દીવા બહાર કરજો, જાજુ લેતા જાજો, લોટનું લેતા જાજો.
ઉતાવળ રાખો અને ઊભા ઊભા ચડાવવા માંડો. આ બાજુ આવીને ચડાવવા માંડો. ઉતાવળ રાખો બધા.
એ બેન, ફટકી રાખો દાદા, ફટકી રાખો.
બારે માસ મંદિર ચાલુ હોય છે. હા, એટલે બારે માસ આવવાનું, છૂટથી શાંતિથી પૂજા વિધિ કરવી હોય તો બીજા દિવસે આવવાનું.
ઊભા ઊભા ચડાવો. હાલો બધા ઝટકું ના કરો, મૂકી દો. બેસતા નહીં કોઈ.
જાજુ લેતા જાજો. બીલીપત્ર એક એક ચડાવતા નહીં, એકારે બીલીપત્ર ફૂલ ચડાવજો. ફટકી નાખજો. એ બેન, એક એક ચડાવો માં બીલીપત્ર એકારે ચડાવો. કોઈને એક એક બીલીપત્ર કોઈ ચડાવતા નહીં, એકારે ફૂલ ને.
પેલા આમ છે ને ભાઈ, આમ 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 કરી પછી આમ અંદર જવા દો. જવા દો ધીરે ધીરે.
વિશ્વના તમામ માતાજીઓ અને ભગવાન અહીં બિરાજમાન છે. શ્રાવણ મહિનાનો આઠમ જ નહીં, કાયમ અહીંયા તમને હિંડોળાના દર્શન કરવા મળે. હા, જરૂર પડે ને અમારા. ના, એ ન હોય, એ તો ત્યાં નજીકમાં ગયું. તમે બી સાધનો માટેનો લેવડ દેવડનો સમય ખાસ યાદ રાખજો. આ સમય સિવાય કોઈ સ્વીકારશે નહીં. સવારે 9થી 11, સાંજે 4થી 6. ઓફિસ ટાઈમ છે સવારે 8થી 11:30, સાંજે 4થી 7. સૌરાષ્ટ્રના સંત ભોજા બાપા, વાલમ બાપા, જલારામ બાપા અને સ્થાપક કેશુભાઈ જગાભાઈ. હા રહ્યો ને રથ. મહાદેવની કૃપાથી ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં ખૂબ મોટી સેવાઓ થઈ રહી છે. તેમજ આ વિસ્તારના લોકો માટે ખાસ કરીને ચોમાસા દરમિયાન બેસણું કરવા માટે કાયમ લોકો ચિંતિત હોય તે માટે બેસણા માટે જગ્યા માટે કોઈ ભાડું લેવામાં આવતું નથી. તેમજ આ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમનો રથ બાપા સીતારામ વૈશાલી ફ્લેટ ભજન મંડળને સુપ્રત કર્યો છે. તેઓએ ચલાવવાની જવાબદારી લીધી છે અને સ્મશાને જવા માટે શાંતિરથનું કોઈ ભાડું પણ લેવામાં આવતું નથી. આપ તેમના નંબર નોંધી લેશો.
ખાસ કરીને મનસુખભાઈ સુરાણી અને દિનેશભાઈ કાનાણી, આ બે જણા બાપા સીતારામ ભજન મંડળ ચલાવે છે અને આ ભજન મંડળની આવકમાંથી વિધવા બહેનોને અનાજની કીટ આપવામાં આવે છે. આ મારા દાદા છે, એમની વરસ 100 ને કેટલા વરસ થયા તમારા? કેટલા? 106.
106 સીતા 100.
106. હા
સાતમી સાલ બેઠી આ દિવાળી પછી 12મા મહિનામાં મારો જન્મ છે.
હા, દિવાળી પછી હે ને? હા
નિશાળ છે, બે ચોપડી તેથી ભણ્યો, નિશાળ્યું નહીં. એ નિશાળનું સર્ટિફિકેટ છે.
હા
મોઢે તો કોઈક પૂછે કઈ નેવ થયા.
હા. અને કે કયું ગામ તમારું?
અમારે જસદણ તાલુકો અને ગોંડલ રોડે આટકોટથી જઈને પેલું જ આવે ખારીશું ગામનું નામ, પછી મોટા દડવા.
હા, મોટા દડવા.
હા,
હા, અને તમારું નામ?
મારું નામ રણછોડ, રણછોડ ગોવિંદ ધામેલિયા.
રણછોડ ધામેલિયા. વાહ બાપા વાહ. જોયું તમે, આ બાપા 106 વર્ષે જાતે કોઈનો હાથનો સહકાર લીધા વગર કાયમ સવારે ભોજલરામ આશ્રમમાં સેવા કરવા આવતા હોય છે.
મારે જાત
પણ
કોઈને સલાહ ન દેવાય. આજ 60 વર્ષ થયા, એકવાર ખાવશું અને એ જીવવા હાટું એકવાર ખાવું પડે છે. ખાવા હાટું હું નથી જીવતો. અહીં પરિષદીએ કોઈ દી નથી.
હા, બોલો, જોયું તમે, સાંભળ્યું? બાપા કેટલે ખુમારીથી વાત કરે છે કે એક જ વાર જમે છે દિવસમાં અને ભોજલરામ આશ્રમમાં આવે છે ક્યારે તેઓ પ્રસાદી સિવાય કે ભગવાનને ચડાયેલી પ્રસાદી લે છે, બાકી ભોજન પ્રસાદ અહીંયા લેતા નથી. આ તેમનો ખુમારી બતાવે છે અને તેમનો હક છે ખુમારી બતાવવાનો. અને તેમણે ખાસ એક વાત કરી કે કોઈને સલાહ ન દેવાય. એટલે
લાઈવ છે.
ના ના, લાઈવ ના હોય ને, લાઈવમાં મજા ના આવે. હવે ફેર ચાલુ થઈ ગયું.
એ બધા
એ બધા જે રચા પચા ને રચા પચા રહેવા દેવાનું.
પપ્પા 2 મિનિટ, પપ્પા 2 મિનિટ મૂકો છે, વિડીયો કરો, વિડીયો પર ધ્યાન રાખો.
રડે ઓછા.
વખત દાદા લીજે.
પાછું આમ ફેર પેલા રમકડા વમકડા બધું આવી ગયું.
એને કે દસ થઈ ગયું.
તમે
હા, આ માપનું બધું હોય એમ રહી જાય એવું અફસોસ નહીં કરવાનો. આ દિવસે દર્શન ન થયા ને આપણે કાંઈ ન જઈએ ક્યાં. હા, આવો કરી દે બે લીટી. હા, ફેરી દે પાછી. તારું ઓલું લઈ લે, દાન પેટી વાળાનું.
દાન પેટી.
આમ તો હશે. હવે જે છે પેલું બેને લઈ લે, આખું આવે ને એટલે બેને નજીકથી આખું દેખાય રીતે કરી દે. એટલે એમાં મોબાઈલ નંબર અમારા આવી
હા.
હા, એ લોકોનો ધંધો છે. બે લીટી માન ભાઈ.